કેમ બોલા નામ ભગવાન નો રે, કેમ બોલા નામ ભગવાન નો રે, મને આનંદ થાય નામ બોલતા રે, મારે હૈયે આરાધના માય. આ સચ્ચિદાનંદ ઘન પરમાનંદ પરમેશ્વર આનંદ કંદ મુરલી મનોહર ચંદ્ર ભગવાન.
નહીં. અને સ્થળ પણ કેવું? વૈકુંઠ જેવું, વૈકુંઠનો દરવાજો. એવા સ્થળે સનતકુમાર જેવા ઋષિઓને કદાપી ક્રોધ આવી શકે નહીં. પણ આ શાસ્ત્રકારને કહેવાનો હેતુ શું છે એ આપણે વિચારવું જોઈએ. મનુષ્યનું શરીર એ ખરેખર મોક્ષનો દરવાજો છે એવું ઘણા બધા શાસ્ત્રોમાં લખેલું છે. મનુષ્ય તન મોક્ષ કર દ્વારા સુર દુર્લભ સદ ગ્રંથ લગાવા.
માણસનું શરીર એ મોક્ષનો દરવાજો છે. અત્યારે આપણે કઈ જગ્યાએ છીએ? વૈકુંઠના દરવાજા ઉપર. જય વિજયની જગ્યાએ આપણે ઉભેલા છીએ. સનત કુમારો એટલે સત્પુરુષો. જો સત્પુરુષોનું કહ્યું આપણે માનીએ, એમની આજ્ઞા અનુસાર જીવન જીવીએ તો તો વૈકુંઠમાં જઈએ, અને એમની અવગણના કરીએ, એમની આજ્ઞા અનુસાર આપણું જીવન ન જીવીએ અને મહાપુરુષોના વચનનું અને મહાપુરુષોની જો અવગણના કરવામાં આવે તો પછી રાવણ થાય, એટલે લખ ચોરાસીમાં જાય. આ તો ખાલી એક રૂપક કથા છે. ખરેખર હકીકત શું છે? માણસનું શરીર એ ખરેખર મોક્ષનો દરવાજો છે. ભગવાને આપણને મોક્ષના દરવાજા ઉપર લાવીને મૂક્યા છે. હવે ઈચ્છા પડે તો તમે વૈકુંઠમાં જઈ શકો છો, અથવા ઈચ્છા પડે તો લખ ચોરાસીમાં જાઓ. હવે તમને કોઈ રોકી શકે એવું નથી, તમે સ્વતંત્ર છો. જો તમારે વૈકુંઠમાં જવું હોય, મોક્ષમાં જવું હોય તો મહાપુરુષોનો આદર કરો, એમના વચનોનો અવલંબન લો અને એ જે રીતે આજ્ઞા કરે એ પ્રમાણે આપણું હૃદયની અંદર એમના વચનોને અવતારો તો તમે વૈકુંઠમાં જાઓ, અને જો એમની અવગણના કરો તો નીચી ગતિમાં જાઓ. આ એક રૂપક છે. શ્રીમતી પણ એમના એક પત્રની અંદર લખે છે કે અનંતાનુબંધીના જે કારણો છે એ બધાની અંદર મુખ્યમાં મુખ્ય કારણ કયું છે કે મહાપુરુષોની અવગણના બોલવી અને તેવાની અંદર પોતે ઉજમાળ થવું. એ અનંતાનુબંધી સંસાર રખડવાના જે કારણો છે એ બધા કારણોની અંદર મુખ્યમાં મુખ્ય કારણ આ છે. જો મહાપુરુષને મહાપુરુષ તરીકે સ્વીકારી લેવામાં આવે અને આટલો નિશ્ચય થઈ જાય તો જીવને મોક્ષ કઈ દુર્લભ નથી. કારણ કે શંકરાચાર્યજી પણ કહે છે, ક્ષણવતી સજ્જન સંગતિ રેખા ભવતી ભવતરણે કી નૌકા. એક ક્ષણનો સત્પુરુષનો સમાગમ એ સંસાર સાગરથી તરવાને નૌકારૂપ છે. તો આવા મહાપુરુષનો જો આપણને નિર્ણય થઈ જાય કે ખરેખર એકોપી કૃષ્ણે કૃતાપી પ્રણામા દશા સુમેઘા અમૃતેન તુલા દશા સુમેઘા પુનરેતિ જન્મા કૃષ્ણોપી પ્રણામા ન પુનરેતિ ભવાય, કે એક વખત મહાપુરુષને મહાપુરુષ સમજી અને જો પ્રણામ કરવામાં કરવામાં આવે તો દસ હજાર અશ્વમેઘ યજ્ઞના જેટલું પુણ્ય થાય. પછી સુખદેવજી વિચાર કરે છે કે ના ના, તો ખોટું પડ્યું. દસ હજાર જે અશ્વમેઘ યજ્ઞ કરે એને તો ફરીથી જન્મવું પડે, પણ મહાપુરુષને મહાપુરુષ સમજી અને જો પ્રણામ કરવામાં આવે તો ફરીને જન્મવું પડતું નથી. એકોપી કૃષ્ણે કૃષ્ણાદિ પ્રણામા દશાશ્વમેઘા પુનરેતિ જન્મ દશાશ્વમેઘા પુનરેતિ જન્મ કૃષ્ણોપી પ્રણામા ન પુનરેતિ ભવાય. એક વખત ભગવાનને ભગવાન નક્કી કરી અને પ્રણામ કરવામાં આવે તો ફરીને અવતારે તો નથી. અને પત્રિકાઓની અંદર પણ હમણાંથી એવું આવ્યું છે કે મહાપુરુષનો નિશ્ચય થયા પછી જીવને જો મોક્ષ માટે ફાંફા રહેતા હોય, મોક્ષ માટે હજી કલ્પનાઓ રહેતી હોય, તો ખરેખર એમાં જીવ મહાપુરુષને મળ્યો નથી. સતસંગતિ સંસ્કૃતિ કર અંતા, વિશુદ્ધ સંત મિલે પુનિતેહી, રામ કૃપા કરી ચિંતવે જેહી. જેને ભગવાન કૃપા કરે જેના ઉપર, એને સત્પુરુષનો સમાગમ મળે, અને સત્પુરુષનો સમાગમ મળે તો સંસારનો અંત આવ્યા સિવાય રહે નહીં. કારણ કે સત્પુરુષનો સમાગમ એ એમનું દર્શન, એમનો સમાગમ એ જ સંસારનો અંત લઈ આવવાનું ઉત્તમમાં ઉત્તમ સાધન છે. આ સિવાય અન્ય કોઈ પણ સાધન છે નહીં. સદગુરુ.
પણ સંતો સારી સારી વાતો કરી. બાપજી કાયમ સંતોને આડા રાખે છે. મીરાબાઈ, કર્માબાઈ, ધનાબાઈ, તોળલ, રૂપણ, આ બધાને આડે રાખ્યા કરે કે આ કેમ કે આ પુરુષોને આવું થયું છે એટલે આપણને કહે છે. હવે આપણે શું કરવું? કાંઈ ટચ થયો કરે? આટલા દિવસ બાપજી વાત કરે, કરે ટચ થઈ, ભલે થઈ તો ખૂબ આનંદની વાત છે, થાવી જ જોઈએ. પણ ન થઈ હોય તો પછી એમ આપણે વિચાર નહીં કરવાનો કે આ બાપજી આટલી વાત કરે ને અમે એ ઘરમાં તો પહોંચતા નથી. ગમે તેમ કરો, ઘરમાં જવા માટેની આ બધી વાત છે. અને ઘરમાં ગયા, આજુ હમણાં રામ લક્ષ્મણ વાત કરી કે હું કહ્યું આટલા એકમ કરવાથી પાછું ઊભું રહ્યું અને મહાન પુરુષને નમસ્કાર કરવાથી પૂરું થયું. હું થયું? મેળ મળી ગયો, ઘર મળી ગયું, ઠીક ઠીક ઠોકણે આવી ગયા. અને એ વાત કરી, અરે જીનાને મન માર લિયા, મેં હું સંતન કો દાસ, જીનાને મન માર લિયા, મન મારે તન વસ કિયા હુઆ ભરમ સબ દૂર, મન મારે તન વસ કિયા હુઆ ભરમ સબ દૂર. ક્રોધ મદ લોભ મારને મિટી જગત કી આસ, કામ ક્રોધ મદ લોભ મારને મિટી જગત કી આસ, બલિહારી ઉન સંત કી રે પ્રગટ કિયા પર કાસ, जिन्होंने मन मार लिया, मैं हूँ संतन को दास, जिन्होंने मन मार लिया। आपो त्याग जगत में बैठा नहीं किसी से काम, आपो त्याग जगत में बैठा नहीं किसी से काम, उनमें तो कछु अंतर नहीं रे, संत कहो चाहे राम, जिन्होंने मन मार लिया, मैं हूँ संतन को दास, जिन्होंने मन नरसिंह जी के सदगुरु स्वामी दिया अमीर सबाय। नरसिंह जी के सदगुरु स्वामी दिया अमीर सबाय।
આત્મામાં લાગે એ સંસારની પૂર્વનો ભોગવાય પણ નવો ક્ષય થઈ જાય. વર્તમાનમાં સુરતા ભગવાન હાથે લગતી થાય તો એ કલ્યાણનો માર્ગ, એ પછી તે ભવમાં ન આવે, નવો ભવ ન રચાય. બાકી એવું ન થાય ત્યાં સુધી બધી કરીએ બાયણે બાયણે વાતો. પણ બોલો બોલો, આપણે માયા છીએ એ બધાને આ જે ધરતી પર વાસ કરેલો છે એ આપણા આત્મા.